જય અલખધણી. ગામ સોત્રી, તાલુકો અબડાસા, જિલ્લા કચ્છથી દાસઅશોક મહેશ્વરી ગુરુ મોરારી બાપુના જય સિયારામ. આજે આપણે ભજનવાણી લેશું, જેમાં સંતોની મહિમા છે. સંત કોને કહેવું અને સંત કેમ થવાય, એ આ વાત ઉપર આપણે આજે ભજનવાણી કરશું. તો ભાઈઓ, મારા ભજનની કે જ્ઞાન કથન વાણીનું આપ સૌ કેટલા બધા વ્યૂ એટલે કે જુઓ છો, લાભ લ્યો છો, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌને. એક જ્ઞાનદાન પુણ્યનું, ધર્મનું કામ છે, એટલે આપ એ તો કાર્ય કરતા રહેશો, શેર, લાઈક અને સબસ્ક્રાઈબ, તો ભાઈઓ બીજાને પણ લાભ મળી શકે. તો જે જે સંતો થઈ ગયા, પાક્યા પરમ ભક્તો, સાધુડાઓ, એ જેનું આજે આપણે નામ વર્ષો થઈ ગયા, 400, 500, 600, 1000 વર્ષો થઈ ગયા, હજારો, છતાં પણ એમની નામના આજે ગુણલા ગાઈએ છીએ, એની વાણી ગાઈએ છીએ, સંત વાણી. તો ભાઈઓ, સંત કે સદગુરુ કે સાધુ એમને એમ નથી થઈ જવાતું.
ચાર વાતો જ્ઞાનની શીખી લીધી, શાસ્ત્રો પુસ્તકો ગોખી લીધા અને પછી પોતાને આપણે ગાદીપતિ કહીએ, ગુરુ ગાદીએ બેસી જઈએ, પછી સંત કહીએ, ભક્ત કહીએ, પોતાની નામ આગળ પાછળ સાધુ અને બાપુ ને સંત ભક્ત લગાડીએ, એ યોગ્ય નથી. આમાં જેવા તેવાઓના કામ નથી. જો ભાઈ, સંત, સદગુરુ અને સાધુ કોને કહેવાય? 2013ની એક સત્સંગમાં મેં સાંભળેલું જૈન મુનિ કે વાણી, વિચાર અને વ્યવહાર જેને એક હોવા જોઈએ, આ આચરણ એને ત્રિવેણી સંગમ કહેવાય છે. એ હોય છે એમાં એને સંત કહેવાય, એને સાધુ કહેવાય, એને સદગુરુ કહેવાય અને સ્વામી કહેવાય. પૂજ્ય અમારા સદગુરુ મોરારી બાપુ કહે છે કે સાચા સદગુરુ કોણ, એને જો પારખવું હોય તો આપણે એનું આચરણ અને વિચરણ જોવું જોઈએ. પછી જેવા તેવાને પગે ન પડી જવું જોઈએ. જેનું વિચરણ અને આચરણ શુદ્ધ હોય એને સદગુરુ અને સંત કહેવાય. અને મારા વાલાઓ, સંતનું કોઈ દિવસ અંત ન હોય. જો કે અંત એટલે મરણ તો સૌનું હોય જ છે, જન્મે તો મરણ છે, પણ અંત જેને આપણે આજે પણ જે સંતોને ગાઈ રહ્યા છીએ, એને આજે આપણે સાંભળી રહ્યા છીએ, એમની વાણી, એના વચનો, એના અમૃત વાણી, એમની વચનો, કારણ કે જીવિત જ છે, અમર છે, આપણી સંગે, આપણી સાથે જ છે. એવા સંતોની વાણી, સત્સંગ આપણે ઘણા જ્ઞાન કથન સાંભળીએ છીએ, જોઈએ છીએ, તો એ અજર અમર છે, એનો અંત ન હોય. પ્રથમ તો સંતનો અંત ન હોય. એ આજે પણ વર્ષો પછી પણ આપણે એમને યાદ કરીએ, એમની વાણીને ગાઈએ, સાંભળીએ, માણીએ. અને સંતમાં બીજો કોઈ તંત ન હોય, તું તો ફતુર બીજું કોઈ ન હોય, કાંઈ ન હોય. આ મારા વિચારો છે, સાંભળો.
અને સંતમાં રમત ન હોય, એ સૌમાં સમંત હોય, સૌમાં સમંત. એને વાદ વિવાદ કે બીજું પસંદ ન હોય, એ સંવાદ જ કરતા હોય એ સંત. સાંભળજો સંતની મહિમા, કારણ કે આજે આપણને જે ભજન પદ વાણી લેવી છે એ સંતોની મહિમા છે. સાંભળો, કેટલી કેટલી કસોટીઓમાંથી, પરીક્ષાઓમાંથી પાર ઉતર્યા છે. એમને મારા વાલા સંતપણું નથી મળતું. જેવી રીતે મેં સંતની વાત કરી,
અરે મોબાઈલ.
જેમ અમારા બ્રહ્મલીન ધનજીરામ બાપુ કહે છે કે હું મારો કોઈ શિષ્ય નથી ને હું કોઈનો ગુરુ નથી, એમ અમારા સદગુરુ પણ મોરારી બાપુ એમ કે હું કોઈનો ગુરુ કે સદગુરુ નથી, મારા શિષ્યો નથી, મારા શ્રોતા છે, શ્રોતા છે, શિષ્યો નથી. કારણ કે હું ગુરુ હોઉં ને મને પોતાને ગુરુ માનું કે સદગુરુ માનું તો જ શિષ્ય હોય ના, એ તો છે જ નહીં. ગિરનારમાં આજે પણ ગુરુ દત્તાત્રેયની પાદુકાનો અવાજ સંભળાય છે. ગિરનારી તળેટીમાં આજ પણ ક્યાંક કરતાલનો અવાજ સંભળાય છે. નરસૈયો, એવા કેટલા સંતો થઈ ગયા મારા વાલા, જેના આપણે આજે ગુણ લગાડશું. નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા રે, મારા સંતને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા રે, મારા સંતોને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, એના મૂલ ચૂકવવા. આપણે કોઈ પણ વસ્તુ લેવી હોય તો એના મૂલ એટલે પૈસા ટકા તો ચૂકવવા જ પડે ને, એના મૂલ ચૂકવવા પડે ભાઈઓ. તો આ મફતમાં નથી મળતો સંતપણું.
તો સાંભળો, કોણ કોણ થઈ ગયા એ પરમ ભક્ત, એ સંત. ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કળામાં કળતા, કાયા કાપીને કાંટે તોડે, કોઈ હેમાળે જઈને બળતા રે મારા સંતને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળ. ભરી બજારે કોઈ વેચાણા. આપણે સતયુગની વાત કરીએ તો રાજા હરિશ્ચંદ્ર પોતે વેચાઈ ગયા. એમની ઘરવાળી, એમના રોહિત દીકરો, એમને પણ વેચ્યું, ગીરવી રાખ્યા, પોતે ગીરવી રહ્યા સત્ય માટે. પછી કોઈ તો તેલ કડામાં કરતા. ભક્ત પ્રહલાદ, એમના પિતાશ્રી હિરણ્યકશ્યપ એમ કહે કે બીજો કોઈ નારાયણ છે જ નહીં, હું જ નારાયણ છું, મને જ નારાયણ માન. પણ ભાઈઓ, ભક્ત પ્રહલાદ તો 8-9 વર્ષનો બાળક, એને સાચા અને સમર્થ સદગુરુ મળી ગયા હતા અને એમણે એમ કીધું કે તું નારાયણ જ ભજજે, ઈશ્વર નારાયણ જ તારો સગો છે. એટલે એ પિતાશ્રી સામે થયા અને પછી ઘણી બધી મારવાની કોશિશ કરી એને. આપ જાણો છો, સગા પુત્રને તેલને કડાઈયામાં આમ ઉકાળી અને એમાં પણ એમને બોળ્યા, એમાંથી બચાવ્યા. મારા વાલાએ બચાવ્યા, કસોટીઓ લીધી છે. કાંટે તોડ્યા, કોઈ કાંટે તોડાના. શિબી રાજા હોલા હોલીને બચાવવા માટે પોતાના માંસના ટુકડા કરી કરી અને ત્રાજવામાં કાંટામાં તોડીને દેતા હતા. કોઈ હેમાળે ચડે જઈને કરતા. પાંડવો કૌરવોને કાપ્યા પછી પાંડવો પીડાણા, એ હેમાળે જઈને એના હાડ ક્યાં ગળે છે? પ્યારા પુત્રનું મસ્તક ખાંડી ભોગ સાધુડાને ધરતા, ઝેર પીધીને ઝેર પીધાને જેલ ભોગવી, સાધુડા સૂળીએ ચડતા રે મારા સંતને સંતપણા રે ભાઈયો નથીમફતમાં મળતાં. પ્યારા પુત્રનો મસ્તક ખાંડી ભોગ સાધુડાને. બિલખા, સૌરાષ્ટ્રમાં બિલખા ગામ, ત્યાં શેઠ સગાળશા અને ચંગાવતી રાણી, એમનો દીકરો ચેલૈયો. એમને ત્યાં એક સાધુ મહાત્માને ભોજન માટે તેડી આવ્યા હતા. એ લોકોનો ઉપવાસ વ્રત, તો કોઈક સાધુ મહાત્માને જમાડીને પછી અમારે જમવું. એટલે એ અઘોરી સાધુ બાવો, એમણે કીધું કે મને આ અનાજનું ભોજન ન જોઈએ, મને તો કોઈક માણસનું માંસ જોઈએ, અને એ પણ નાનો કોઈક બાળક હોય એનું તાજો માંસ. એટલે શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ચેલૈયાએ પોતાના હાથી તલવારથી મસ્તક વધેર્યું અને એને ખાંડામાં ખાંડી અને માંસનું ભાણું તૈયાર કરી અને સાધુડાને ભોગ ધર્યા છે. એ આપ સૌને ખબર હશે, આપ જાણતા હશો. છતાં મારી વાણીને પવિત્ર કરવા આપને થોડી વાત કરું. ઝેર પીધા ને જેલો ભોગવી મીરાબાઈ. રાણાજીએ કેટલું બધું એને મારવા માટે, જેમ પ્રહલાદને એમના પિતાશ્રીએ, તેમને એમના પતિશ્રી મીરાબાઈના રાણાજીએ કેટલું બધું એમને ત્રાસ આપ્યો મારવા માટે, ઝેર મોકલ્યું, જેલો ભોગવી. નરસૈયો, સંત રોહિદાસ, જેસલ જ્યારે સાધુ થઈ ગયા પછી એ કેટલા કેટલા તો સૂળીએ ચડાવ્યા, પણ મારો વાલો બધાની પરીક્ષા લીધીને બચાવ્યા છે. ઘરની નારીને દાનમાં દેતા, ઘરની નારીને દાનમાં દેતા, પછી દિલ કદી ન ડરતા. કરવત મેલીને માથા વેર્યા, કાળજા કાપી દેતા. ઘરની નારીને દાનમાં દેતા, પણ પછી દિલ ન માન ડરતા રે મારા સંતને સંતપણા રે ભાઈઓ નથીમફતમાં મળ.
જય જલારામ, જય જલિયાણ. ભગવાન એની પરીક્ષા કરવા સંત જલારામ, બાપા જલારામને ત્યાં આંગણે આવ્યા છે ભિક્ષા માંગવા. ત્યાં તો ખીચડી ને કઢી ભોજનનો પ્રસાદ ચાલુ જ હોય. મેં પહેલે પણ કીધું, જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. તે જલા બાપાને ત્યાં આ ચાલુ જ, આજે પણ 200 250 વર્ષ પછી પણ ચાલુ જ છે. અન્નક્ષેત્ર ત્યાં એ સાધુ મહારાજના વેશમાં આવી અને કીધું, હે જલારામ, હું તારું ભોજન તો કરીશ જો તું હું તને માગું એ આપે. જલા બાપા કે પેલે ભોજન તો કરો મહાત્માજી. ભોજન કરાયું ને પછી માંગ્યું છે, હે જલા, મારી ઉંમર થઈ માટે તારી પત્ની મને તું દાનમાં દે, મારી સેવા કર. વિચાર કરો, આજના સમયમાં જો આપણે ખાલી કોઈને જોઈએ તો આપણને એક ઝાપટ આમ ઠગા કરાવી દે. તો આ તો માંગ્યું, ધર્મ પત્નીને માંગ્યું. જલા બાપા વીરબાઈ સામે જોવે છે અને વીરબાઈમાં પણ તૈયાર થઈ ગયા છે. અને જલારામે પત્નીને દાન કર્યા. એવી રીતે સૌરાષ્ટ્રના સાસતીયો જેસલ જગનો ચોરટો, કચ્છનો કાળો નાગ, એક ડાકુ લૂંટેરો, એ તોડી ગોળીને તોડી તલવાર લેવા જાય છે, પણ એ સતી તોરલને જોતા જ એણે સતી તોરલનું હાથ માંગ્યું હતું. સાસતિયાજીએ પણ સતી તોરલની સામે જોયું ને માં હસતા હસતા સતીમાં એ જેસલ સાથે ગયા છે. એ પણ ઘરની નારીને દાનમાં દેતા દિલય નાના ડરતા. પછી પર દુખે જેનો આત્મા દુખીયો, રુદિયા જેના રડતા, માન મોટપને મમતા ત્યાગી જઈને બ્રહ્મમાં ભળતા રે મારા સંતને સંતપણારે ભાઈયો નથીમફતમાં મળતાં.
પર દુખે જેનો આત્મા દુખે, બીજાનું દુઃખ જોઈ, દર્દ જોઈ, બીજાની તકલીફ જોઈને જેની આત્મામાં કરુણા જાગે, દયા જાગે, મદદ અને સહાય કરવાનું જેનું મન થાય, એવાને સજ્જન, એવા સાધુ, એને સંત કહેવાય. પછી એવા જ જે સદકાર્ય કર્યા હોય, કોઈના ઉપર દયા કરી, કરુણા કરી હોય, કોઈને મદદરૂપ થયા હોય, એ જ બ્રહ્મમાં ભળતા હોય. એનું જ આવન જાવન પછી મટી જાય, અલખના ધામમાં જાય છે, જન્મ મરણના ફેરા મટી જાય છે. જેમ આપણે ગોવિંદ મેરે એક વાણીમાં કીધું છે ને, હે જી મનખા જન્મ તને મોંઘો છે મળ્યો, વારે વારે નહીં મળે. મનુષ્ય જન્મ તને મોંઘો છે મળ્યો, વારે વારે નહીં મળે. આ ગોવિંદ મેર કરીને ભજો તો લખ 84 ન ફેરા ટળે. હે મેલા મનવા મારું તારું મારું. એ જ મમતા મેલી, માન મોટપ મેલ્યું, મારું તારું મૂક્યું. જેણે પર દુખી જેમનો આત્મા દુખી, જેમ નરસૈયાએ ગાતું પ્રભાતિયામાં ગાયું, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે, પર દુખે ઉપકાર કરે તોય એ જી મન અભિમાન આણે રે. વૈષ્ણવ જન તો તેને. નરસૈયાએ ગાયું છે ભાઈઓ, પર દુખે ઉપકાર કરે પણ મનમાં, દિલમાં પણ અભિમાન ન આવવું જોઈએ, એવા ઉપકાર. કોણે આ વાણી ગાઈ, પદ કીધું, ગાયું, લખ્યું? ગુરુ પ્રતાપે ગાય પુરુષોત્તમ ચોપડે નામે ન ચડતા.
એવા સંતોને સેવતા ભાઈઓ ભવના બંધન ટળતા રે, મારા સંતને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના ઋણ ચૂકવવા પડતા રે, મારા સંતને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, હે નથી મફતમાં મળતા. પરસોત્તમ દાસે ગાયું છે આ ભજન, વાણી લખી છે. ગુરુ પ્રતાપે ગાય પરસોત્તમ. નામ એના ચોપડે છે, એમના જ નામો ચોપડે ચડતા હોય. ચોપડે ચડે એટલે આજ સુધી આપણે એમના જે ગુણલા ગાઈએ, એની સંતવાણી ગાઈએ, બોલીએ છીએ, સાંભળીએ છીએ, એ જ નામ ચોપડે ચડેલા. અને એવા સંતોના જો આપણે દર્શન કરીએ તો ભાઈઓ, આપણા પણ ભવના બંધન ટળી જાય. જો તમને 84 લાખ યોનિઓમાંથી, જન્મ મરણમાંથી, આવન જાવનમાંથી જો છૂટવું હોય તો પણ ભવના જો બંધન તમારે તોડવા હોય તો આવા સંતોના સંગે જાઓ, સદગુરુના શરણે જાઓ અને એમને આચરણમાં ઉતારો, એને જીવનમાં ઉતારો અને આપના જીવનનું ઘડતર કરો, જીવન બનાવો મારા વાલા. હરિ ભજો, હરિ હરિ. બોલીએ સદગુરુ ભગવાન કી, આજ કે આનંદ કી. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ. શ્રી રામ. હરિ ઓમ.
જય હો, જય અલખ.